રાજ્યની અંદર મેઘતાંડવ, જળબંબાકાર વરસાદ અને આભ ફાટવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્યની અંદર અત્યારે ચોમાસું ફરી એકવાર સક્રિય બનેલું જોવા મળ્યું છે, પરંતુ તેની સાથે સાથે અરબ સાગરના દરિયામાંથી આગળ વધી રહેલી એક સાયક્લોનિક સર્ક્યુલેશન પણ ગુજરાતની અંદર ભારે જોર દર્શાવતી જોવા મળી છે, જેના કારણે આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં પવનની ઝડપની સાથે ભારે પવનની ગતિવિધિઓ સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને, ભારે ને તીવ્ર વરસાદ પડવાને લઈને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન પણ ખૂબ જ પ્રમાણમાં તીવ્ર અને ઘાતક બનતું જોવા મળી રહ્યું છે અને આ સાયક્લોનિક સિસ્ટમનો સ્ટ્રફ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં આ સિસ્ટમનો સ્ટ્રફ પણ લંબાયેલો જોવા મળ્યો છે, જેને જોતા ગુજરાતની અંદર સિસ્ટમનું ભારે જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ ગુજરાતની અંદર વાતાવરણ પણ પલટાતું જોવા મળ્યું છે અને વહેલી સવારથી લઈને હાલ રાજ્યની અંદર કાળા ડિબાંગ વાદળો પણ ઘેરાતા જોવા મળ્યા છે અને આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે અને ગુજરાતની અંદર ફરી એકવાર પવનની ઝડપોની સાથે ભયંકર મેઘતાંડવ આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે. હાલ રાજ્યની અંદર વરસાદનું સંકટ તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેમાં પણ સૌથી વધારે વરસાદનો ખતરો આજે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સિસ્ટમના ભારે જોરના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં આજે ભારે વરસાદીય સિસ્ટમનું જોર દર્શાવવામાં આવી રહ્યું છે. તો તે ઉપરાંત ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજે મેઘતાંડવને લઈને આગાહી કરવામાં આવી છે. ભારે સિસ્ટમનું તીવ્ર જોર અને ભયંકર સિસ્ટમની અસરો અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહી છે. આમ રાજ્યની અંદર ચોમાસું સક્રિય હોવાની સાથે સાથે આ નવી સિસ્ટમોની અસરોને જોતા ગુજરાતની અંદર ફરી એકવાર મેઘરાજા મહેરબાન થશે અને ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર 118 તાલુકામાં મેઘરાજા મહેરબાન જોવા મળ્યા છે અને જેમાં 3 ઇંચ સુધીનો પણ વરસાદ ખાબકી ચૂક્યો છે અને આજે પણ ગુજરાતની અંદર પવનની તીવ્રતા ભારે તુફાન સાથે મેઘમહેર થવાને લઈને ગુજરાત ઉપર આગાહી કરવામાં આવી છે, જેમાં આજે કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળી શકે છે જેની સૌપ્રથમ માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં નવી સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરો તીવ્ર બનવાના કારણે આજે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર અને જામનગરના જિલ્લાની અંદર ભયંકર મેઘતાંડવ સવારથી જ જોવા મળી શકે છે. તે ઉપરાંતના વિસ્તારો જેમાં સલાયાનો વિસ્તાર, ભાણવડ, પોરબંદરના જિલ્લાની અંદર, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ, બોટાદના વિસ્તારોમાં મોરબીના વિસ્તારોની અંદર અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ સિસ્ટમનું તીવ્ર દબાણ હવે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. ભાવનગરનો વિસ્તાર, અલંગ, અમરેલી, જસદણ, ગોંડલ, જૂનાગઢના વિસ્તારોમાં, સાથે સાથે વેરાવળનો વિસ્તાર, ઉના, મહુવા અને અલંગના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા અને ભારે સિસ્ટમના દબાણને જોતા આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે વરસાદ જોવા મળશે અને જેમાં આજે સૌરાષ્ટ્રની અંદર 2 ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતના તમામે તમામ વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત અને ભયંકર બનતું જોવા મળી રહ્યું છે. ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આવતા સિસ્ટમના તીવ્ર દબાણના કારણે અને સાથે સાથે અત્યારે તમે જોઈ શકો છો કે આવી રીતે નવી દિલ્હી આજુબાજુના વિસ્તારો, ગ્વાલિયરના વિસ્તારો અને જોધપુરના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર સંક્રમણ વધતું જોવા મળી રહ્યું છે અને જેને જોતા આજે ઉત્તર ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં આજે બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી શકે છે. વાતાવરણ સતત પલટાતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર આજે કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળશે. સાથે સાથે પવનની તીવ્રતા અને ચોમાસું મજબૂત બનવાના કારણે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ જોવા મળી શકે છે. કાલે પણ બનાસકાંઠાના જિલ્લાની અંદર 3 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને આજે પણ ઉત્તર ગુજરાતની અંદર ફરી એકવાર 3 ઇંચથી લઈને 4 ઇંચ સુધીનો વરસાદ જોવા મળી શકે છે જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે કરવામાં આવી રહી છે. જોકે કચ્છની અંદર પણ અત્યારે હવે ધીમે ધીમે વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે અને દરિયાની અંદર ફરી એકવાર ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે. દરિયો ગાંડોતુર બનતો જોવા મળ્યો છે. રાપરના વિસ્તારોની અંદર, ગાંધીધામનો વિસ્તાર, બાડેલી, માંડવી, નળિયા, ખાવડના વિસ્તારોની અંદર અને લખપતની અંદર પણ આજે તીવ્ર સિસ્ટમના દબાણને જોર વધવાના કારણે કચ્છના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે મેઘ મહેરબાન જોવા મળી શકે છે જેવી પણ આગાહી કચ્છની અંદર કરવામાં આવી રહી છે. તો એ સાથે જ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જ્યાં ચોમાસું નબળું પડ્યું હતું તે ચોમાસું હવે ફરી એકવાર તીવ્ર બનીને ધીમે ધીમે આગળ વધતું જોવા મળી રહ્યું છે. ચોમાસું આગળ વધવાની સાથે જ આજે દક્ષિણ ગુજરાતની અંદર પણ પવનની ઝડપોની સાથે મેઘરાજા ફરી એકવાર સક્રિય બનીને આગળ વધતા જોવા મળશે. જેમાં આમોદનો વિસ્તાર, રાજપીપળાના વિસ્તારોની અંદર, ભરૂચ, નર્મદાની અંદર, સુરતના વિસ્તારોની અંદર, તાપીના વિસ્તારો, વ્યારાનો વિસ્તાર, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની સાથે આહવાના વિસ્તારોની અંદર પણ આજે મેઘરાજા મહેરબાન ગુજરાત ઉપર જોવા મળશે અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આવનારી 3 કલાકની અંદર પવનની ઝડપોની સાથે ફરી એકવાર ધોધમાર વરસાદ જોવા મળી શકે છે જેવી પણ દક્ષિણ ગુજરાતની અંદર આગાહી કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર સિસ્ટમનું ભારે દબાણ અને જોર વધતું જોવા મળ્યું છે, જેને જોતા આજે મધ્ય ગુજરાતની અંદર પણ ભયંકર વરસાદ જોવા મળશે. જેમાં પણ સૌથી વધારે વડોદરાની અંદર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, નડિયાદનો વિસ્તાર, ધોળકા અને અહેમદાબાદના જિલ્લાઓની અંદર આજે મધ્ય ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ જોવા મળશે. જોકે બોડેલીનો વિસ્તાર, દાહોદ, છોટાઉદેપુર, ગોધરા, લુણાવાડા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં ધીમી ધારે હળવો વરસાદ જોવા મળી શકે છે. પરંતુ અહેમદાબાદના જિલ્લાની અંદર વડોદરાનો વિસ્તાર, નડિયાદ, ધોળકા અને ખેડબ્રહ્માની અંદર આજે ભારે વરસાદ જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે. આમ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ જે ગુજરાતના નજીકના અરબ સાગરના દરિયામાં સક્રિય બનીને ધીમે ધીમે હવે ગુજરાત તરફ આવતી જોવા મળી રહી છે. આ સિસ્ટમનું જોર પણ હવે વધતું જોવા મળ્યું છે ને જેના કારણે ગુજરાતની અંદર આજે ફરી એકવાર મેઘ પ્રલય જોવા મળી શકે છે. ગુજરાતની અંદર નદીઓ ગાંડીતુર થાય તેવો માહોલ જોવા મળશે. આભ ફાટ્યું હોય તેવી રીતે ગુજરાતની અંદર ભયંકર મેઘ તાંડવ ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે ભારે પવનની તીવ્રતા સાથે જળબંબાકાર વરસાદને લઈને મોટી આગાહી ગુજરાત માટે કરવામાં આવી છે. આજે નહીં મિત્રો, આવનારા 5 દિવસ સુધી હજી પણ રાજ્યની અંદર આવું જ વાતાવરણ જોવા મળશે. પવનની ઝડપો વધતી જોવા મળી શકે છે, કડાકા-ભડાકા વધતા જોવા મળશે, નદીઓ બે કાંઠે વહેતી પણ ગુજરાતની અંદર જોવા મળશે, કારણ કે સિસ્ટમનું ભારે જોર અને ચોમાસાનું મજબૂત બનવું ગુજરાતને ભારે અસર કરી શકે છે. જેને જોતા રાજ્યની અંદર આજે અને આવનાર 5 દિવસની અંદર ભારે વરસાદ થવા અંગે મહત્વપૂર્ણ આગાહી રાજ્યની અંદર જાહેર કરવામાં આવી રહી છે.